બૌદ્ધિક ભારતમાં પ્રસારિત ન્યૂઝના અસરથી કોન્ટ્રાક્ટર શ્રી રાકેશભાઈ પ્રજાપતિએ તાત્કાલિક જવાબ આપ્યો અને ટૂંક જ સમયમાં કામ ચાલુ કરી પંચાયત મકાનનું કામકાજ પૂર્ણ કરવાની આપી ખાતરી. આજરોજ તારીખ 6/4/2024 બપોરે બૌદ્ધિક ભારત ન્યૂઝમાં દાંતા તાલુકાના મંડાલી ગ્રુપ ગ્રામ પંચાયતના મકાનને લઈ જે ન્યૂઝ પ્રસારિત થયા હતા તેની અસરથી કોન્ટ્રાક્ટર શ્રી રાકેશભાઈ પ્રજાપતિએ તાત્કાલિક જવાબ આપી જણાવ્યું હતું કે સરકારશ્રીની ગ્રાન્ટમાં વિલંબ થયો હતો, જેના કારણે કામકાજમાં રૂકાવટ આવી હતી અને જે ટૂંક જ સમયમાં ચાલુ કરી પંચાયત મકાનનું કામકાજ પૂર્ણ કરવાની ખાતરી આપી છે.
આથી હું કેદાર કન્સ્ટ્રક્શનમાંથી જે તાલુકાની મનરેગા યોજના અંતર્ગત મટીરિયલ સપ્લાયની એજન્સી છું અને હમણાં જ મેં યુટ્યુબ પર વિડીયો એક મેં જોયો છે, એ પ્રમાણે મંડાલી ગ્રામ પંચાયતનું કામ છેલ્લા એક મહિનાથી અમે બંધ રાખેલ છે. એનું કારણ એ છે કે સરકારશ્રીની ગ્રાન્ટનો થોડોક વિલંબ થયો છે. હવે ગ્રાન્ટ આવશે, ટૂંક સમયમાં ગ્રાન્ટની પ્રોસેસ થઈ ગઈ છે, હવે આવશે એટલે અમે રાબેતા મુજબ કામ ચાલુ કરી અને સત્વરે અમે પૂર્ણ કરીશું.
કેટલા ટાઈમથી બાકી છે કામકાજ?
કામકાજ તો અમે છેલ્લા 6 મહિનાથી અમારું કામ ચાલુ મનરેગા અંતર્ગત માં અને મટીરિયલ અમે સપ્લાય કર્યું છે અને કામ બી ફર્સ્ટ ફ્લોર સુધી લેન્ટર લેવલ આવી ગયું છે અને હવે સત્વરે અમે કામ પૂર્ણ કરીશું.
ઓકે, ચલો.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.